નમસ્કાર, હું રિંકુ પ્રજાપતિ પબ્લિક ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. શરૂઆત કરીએ આજના સમાચારની. વિદ્યાનગર પોલીસ સ્ટેશન દ્વારા એડીઆઈટી કોલેજ કેમ્પસ ન્યૂ વલ્લભ વિદ્યાનગર ખાતે વિદ્યાર્થીઓ તથા નાગરિકો માટે નવા લાગુ કરાયેલા કાયદાઓ બાબતે માહિતગાર કરવામાં આવેલ છે. આજરોજ તારીખ ચાર સાત બે હજાર ચોવીસના રોજ કલાક સોળ માનનીય પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબની આગેવાનીમાં નવા લાગુ થયેલા ત્રણ ફોજદારી કાયદાઓ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસ વિદ્યાનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ એડીઆઈટી કોલેજ ખાતેના ઓડિટોરિયમમાં આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જેમાં શ્રી જે એન પંચાલ સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી આણંદ નાઓના માર્ગદર્શન હેઠળ D R Gohel, police inspector Shri વિદ્યાનગર પોલીસ સ્ટેશન દ્વારા પ્રેઝન્ટેશન કરી નવા કાયદાઓમાં સામાન્ય નાગરિકો, મહિલાઓ, બાળકો માટેની કરવામાં આવેલ જોગવાઈઓ બાબતે માહિતગાર કરવામાં આવેલ છે કરવામાં આવેલ છે. તેમજ રણજીતસિંહ સિંધા, પોલીસ લીગલ એડવાઇઝર દ્વારા જરૂરી કાયદાકીય જોગવાઈઓની સરળ ભાષામાં ઉદાહરણ આપી સમજ આપવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં નાયબ રજિસ્ટ્રાર શ્રી દર્શકભાઈ દેસાઈ તથા એડીઆઈટી કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તથા એડીઆઈટી કેમ્પસના અલગ અલગ કોલેજના અધ્યાપકો અને વિદ્યાર્થીઓ સદર કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે આજના સમાચારને અહીં સમાપ્ત કરીએ છીએ.